શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે બાર ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શાંતિ પરમાત્મ સ્મરણથી મળે છે. નવવિધ ભક્તિમાં જેમ શ્રવણ એ પહેલી ભક્તિ, તેવી જ રીતે અનેક સંત લક્ષણોમાં શાંતિ એ પહેલું લક્ષણ છે. વાસ્તવિકતામાં સંતોના લક્ષણોનું વર્ણન કરવાનું કઠિન, છતાં પણ એમ કહી શકાય કે શાંતિ એ સંતોનું મુખ્ય લક્ષણ છે. પૃથ્વી એ ક્ષમા શાંતિરૂપ છે અને એ પ્રમાણે જ સંત હોય છે. શાંતિ બગડવામાં બહારની પરિસ્થિતિ કારણભૂત નથી હોતી, પણ અંતઃસ્થિતિ જ કારણભૂત હોય છે. જ્યાં સ્વાર્થ ત્યાં અશાંતિ. ભગવાનથી હું જુદો એવી જ્યાં દ્વૈત ભાવના ત્યાં ખરી શાંતિ નહીં. અનન્યતાથી શાંતિ પ્રાપ્ત થાય છે અને તે જ પરમાર્થનો પાયો છે. પૈસા અને આબરૂ અશાશ્વત છે, તેમાં મન ઘાલવાથી અશાંતિ જ થવાની. શાંતિ બગડવાના બે કારણો છે. એક, બની ગયેલી વાતનો શોક અને બીજું ભવિષ્યની ચિંતા. આપણી બાબતમાં ઘડનાર ભૂત અને ભવિષ્ય એ બંને ઈશ્વરાધીન છે એવી દ્રઢ સમજણ આવે તો શાંતિ બગડે નહીં. બીજી મહત્ત્વની વાત તે સદાચરણ. સદાચરણ નહીં હોય તો શાંતિ કદી પણ મળે નહીં. પશ્ચાતાપ કરવાનો વારો આવે એટલે પ્રત્યેક કર્મ ભગવાનની સાક્ષીએ કરીએ. ભગવાનને સાક્ષી રાખીને કર્મ કરીએ તો આપણા હાથે દુષ્કર્મ થનાર નથી. સદાચરણ એ પરમાર્થનો પાયો છે. આપણી શાંતિ પરિસ્થિતિ પર આધારિત હોવી જોઈએ નહીં. એક સાધુને કોઈએ ખેતરમાં લાવીને વૃક્ષની નીચે બેસાડ્યા. તે ત્યાં બેસીને સ્વસ્થપણે નામસ્મરણ કરવા લાગ્યા. ત્યાં લોકો તેના દર્શન માટે આવવા લાગ્યા. લોકોની આવજા વધી જવાથી તે ખેતરના માલિકને ત્રાસ થવા લાગ્યો, એટલે તેણે તે સાધુને બીજી જગ્યાએ બેસાડ્યા. સાધુની શાંતિ જેટલી પહેલાંની સ્થળે હતી તેટલી જ બીજા સ્થળે કાયમ હતી, એટલે ખેતરના માલિકને આશ્ચર્ય થયું. જેનું મન શાંત અને ચિંતા રહિત છે તેને ક્યાંય પણ રાખો, તે શાંત જ રહેવાનું.
એટલે ભગવાન પર વિશ્વાસ રાખીને સ્વસ્થ બેસીએ, તેના પર ભાર નાખીને સંસાર કરીએ, કર્તાપણું આપણી ઉપર વહોરી નહીં લઈએ, અકર્તૃત્વ ભાવ રાખીએ, એ રીતે શાંતિ આવશે. જગતને ચલાવનાર રામ છે એ ભાવના દ્રઢ થઈ તો પછી શાંતિ મળશે. એકનાથની શાંતિ અગાધ હતી. નાથના જેવી શાંતિ મળે તે માટે પરમ ભાગ્ય જોઈએ. રાજા રજવાડા આવ્યા અને ગયા, પણ જ્ઞાનેશ્વર મહારાજનું નામ ટક્યું, કારણ કે શાંતિની મૂર્તિ હતા. એવી શાંતિ શું કરવાથી મળે? ભગવત સ્મરણ સિવાય બીજા કોઈ પણ ઉપાયથી તે સાધનાર નથી. જે જે કંઈ બને છે તે તે ભગવાનની ઈચ્છાથી બને છે એ દ્રઢ ભાવના હોવી એ જ શાંતિનું લક્ષણ છે. કર્તૃત્વાભિમાન શાંતિની આડે આવે છે. વિદ્યા, વૈભવ, કળા, સંપત્તિ, સંતતિ એ બધાથી શાંતિ મળે જ છે એવું નથી. નિરપેક્ષતા એ શાંતિનું મૂળ છે. આપણા મનની વિરુદ્ધ કંઈ બને કે તરત જ ભગવાનનું સ્મરણ કરવું એટલે આપોઆપ શાંતિ આવશે. મનની શાંતિ કાયમ રાખીને ગુસ્સે થઈ શકાય છે. તેમ કરવાથી આપણા હાથે ખોટું થતું નથી. શાંતિ પરમાત્મા સ્મરણથી મળે છે. તે સ્મરણ અખંડ રાખીએ અને આનંદથી સંસાર કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.